કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી હતી ભાજપા દ્વારા ભરવાડ સમાજમાંથી અમરાભાઈ ભરવાડની પસંદગી કરવામાં આવી હતી ત્યારે કોંગ્રેસમાંથી અલ્પેશભાઈ પટેલની પસંદગી કરવામાં આવી હતી આ મતદાન ગણતરીમાં પહેલેથી જ ભાજપના ઉમેદવારનું પલડું ભારે જોવા મળ્યું હતું ત્રાંગધ્રા ખાતે કુલ ઓગણચાલીસ મતદાન નોંધાયું હતું જેમાં આજ રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમરાભાઈ ભરવાડને બે મતો મળ્યા હતા ત્યારે કોંગ્રેસના ઉમેદવાર અલ્પેશભાઈ પટેલને પાંચસો મતો મળ્યા હતા ભાજપના ઉમેદવારને એક મતોની લીડથી અમરાભાઈની જીત થતાં ફરી ભાજપનો ભગવો લેરાયો હતો ભારતીય જનતા પાર્ટી ધ્રાંગધ્રાના હોદ્દેદારો કાર્યકરો દ્વારા જીતને વધાવી વિજેતા ઉમેદવારને શુભેચ્છાઓ પણ પાઠવી હતી બ્યુરો રિપોર્ટ રુદુલ કુમાર ધામેચા ધ્રાંગધ્રા સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં આજે ભારતીય જનતા પાર્ટીનો મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં અને અન્ય પેટા ચૂંટણીમાં જળ વિજય થઈ રહ્યો છે સાફ થઈ ગયા છે ગુજરાતના મતદારોએ પુનઃ માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વાસ પ્રતિપાદિત કર્યો છે જે પ્રકારે ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ પ્રદેશ સંગઠનના મહામંત્રી માન્ય શ્રી રત્નાકરજીએ સંગઠન અને સરકાર થકી સંયુક્ત રીતે જે પ્રકારની કાર્યવાહી શહેરોના વિકાસ માટે હાથ ધરી અને આ સંગઠન થકી બુથને વિજય બનાવવાનો જે સંકલ્પ કર્યો હતો એ તમામે તમામ બુથોમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી વર્ષોથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં રહેલી છે નગરપાલિકાઓમાં બે હજાર ને એકમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારથી તબકતા શહેરોના વાઇબ્રન્ટ શહેરો બને પ્રકારના નિર્માણનું કાર્ય હાથ ધર્યું છે લાખો કરોડો રૂપિયાની વિકાસની સહાય વિકાસના કામો એ કેન્દ્ર અને ગુજરાતની સરકાર દ્વારા જ્યારે થઈ રહ્યા છે ત્યારે લોકોએ એને પુનઃ પ્રતિપાદિત કરીને કમળને વિજય બનાવવાની દિશામાં નિશ્ચિતપણે કાર્ય કર્યું છે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું અને ગુજરાતના મતદારોનો આભાર માનીને એમને અભિનંદન આપું છું કે આપ સૌએ જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો છે આગામી દિવસોમાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ તમામે તમામ વિકાસના કામોને આગળ ધપાવવા માટેનો પ્રયત્ન કરશે આપણે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને માન્ય નરેન્દ્રભાઈ મોદીને માન્ય શ્રી શાહને માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આમ અને માન્ય શ્રી સી મજબૂત બનાવીએ અને સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટી થકી ગુજરાત અને દેશના વિકાસ માટે કાર્ય કરીએ આજે ધાંગધ્રા શહેરમાં વોર્ડ નંબર એકમાં પેટા ચૂંટણી હતી આમ સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં નિરસ મતદાન રહેતું હોય છે આમ છતાં આ વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી અમરાભાઈનો ઓગણીસો ને ચોવીસ જંગી બહુમતી સાથેનો વિજય પ્રાપ્ત થયો છે અને આ માટે હું વોર્ડ નંબર એકના તમામ મતદારોનો અને ચૂંટાયેલી પાકના તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને મતદારોનો આભાર માનું છું આપણે સૌ સાથે મળીને ડાંગધ્રા શહેરની સુખાકારી માટે ડાંગદ્રા શહેરના વિકાસ માટે કાર્ય કરીએ પુનઃ આપ સૌને અનેક અનેક અભિનંદન